બનાસકાંઠામાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ હજી યથાવત છે. 7 દિવસ વીતી ગયા હોવા છતાં અનેક ગામોમાં પાણી ભરાયેલા હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરહદી રામપુરા, બરડવા, તળાવ, નાગલા સહિતના ગામડા હજુ પણ 2થી 4 ફૂટ પાણીમાં ગરકાવ છે. રસ્તાઓ પર દરિયા જેવી સ્થિતિ સર્જાતા લોકોના આવન જાવનમાં મુશ્કેલી પડી રહી છે. ખેતરો, ઘરો અને માર્ગો પાણીમાં ગરકાવ થતા ગ્રામજનો કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે.
અત્યારે સાહેબ શ્રી, અત્યારે અમારે બધી એકદમ ગંભીરતા, ખૂબ પાણી ભરાઈ ગયેલું છે, મકાન પડી ગયેલા છે, ઢોરો ઘોડો ઘોડો કીચડમાં ઊભો છે, ઘરની ઘરવાખરી બગડી ગયેલી છે, રેવા ખાટલાઓ નથી, રોધવાવાળા તપેલિયા બપેલિયા બધા પાણીમાં ડૂબાઈ ગયેલા છે. છતાં આજ તારીખ સુધી કોઈ પણ નેતા કે કોઈ પણ અમારી સંભાળ લીધેલી નથી. તો આપ સાહેબને, સરકારને મારી નરમ વિનંતી અપીલ છે, તો કોઈક લોકોને માથે દેખરેખ રાખીને સારું કાર્ય કરો.
આ 50થી 60 ગામનો રસ્તો છે સાહેબ, અને આ નિકાલ તો પાણીનો છે જ નહીં છે, બરાબર. હવે આ અત્યારમાં અમુક તો માણસ અત્યારે ઘરમાં બેઠા છે અને અમુક નિહાળમાં જ્યાં છે, અને આ રસ્તાનો નિકાલ થાય તો બરાબર ના થાય. જે મોટા અધિકારી હતા કે નહીં, એ તો કોઈ ટડાઈમાં આવ્યા જ નથી, અને આયા હોત તો બરાબર. આ નિકાલ બિકાલ ચોક કરે તો ઢોર બચારા ચોક થાય, માણસ ચોક થાય, આનો નિકાલ તો કરવો પડે ને એમ.
કેટલું નુકસાન છે?
નુકસાન તો સાહેબ ખૂબ છે, કોઈ પાર જ નથી.
કેટલા ઘરોમાં પાણી ભરાયું?
100થી 200 ઘરોનું પાણી છે અત્યારે કમ્પ્લીટ એમ.
તંત્ર કોઈ આવ્યું?
કોઈ આવ્યો નથી, કોઈ કોઈ જોવા આવ્યો નથી.
તમારે શું માંગ છે?
અમારે તો આ નિકાલ કરે પાણીનો, ગમે અહીંયા આ રસ્તા ખોલા કરે અને ત્યાં વસ્તી મોય બેઠી હતી, અહીંયાને કોઈ હાલે થોડા ઘણું હાલવું હોય તો, અને અમુક ઓરડાય પડી જાય છે. અત્યારે નેટ તદી હોરે બધા બહાર કાઢે ને જેવી રીતે ગાધા, અમુક ટ્રેક્ટર લાવ્યા અને અમુક શું લાવે એવી રીતે કાઢે બહાર.